આઈપીએલ ગુજરાત ટાઇટન્સના ખેલાડીમાં કાગીસો રબાડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે વાસ્તવમાં આઈપીએલ દરમિયાન કોઈપણ કારણ આપ્યા વિના જ્યારે દક્ષિણ આફ્રિકાનો ઝડપી બોલર કાગીસો રબાડા કિંગસોન રબાડામાં ઘરે પાછો ફરી છે. ચાહકોના મનમાં ઘણા પ્રશ્નો ઊભા થયા કે તરફથી કાગીસો રબાડામાં છે કે ગુજરાતમાં ટાઇટન્સ ટીમ મેનેજમેન્ટમાં આ પ્રશ્નોનો જવાબ આપ્યા નથી કે જોકે પરંતુ બોલરે પોતે આ અંગે પોતાનું મૌન તોડ્યું છે કે કાગીસો રબાડા દ્વારા જાહેર કરાયેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે નશીલી દવાઓમાં જેમાંથી ના ઉપયોગ કારણે તેમાંથી અસ્થાયી રૂપે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે કે દક્ષિણ આફ્રિકા ઝડપી બોલરમાં કાગીસો રબાડામાં જેમાંથી જાહેર દ્વારા કરવામાં આવેલા નિવેદન કહેવામાં આવ્યું છે કે રિપોર્ટ અનુસાર તાજેતરના વ્યક્તિમાં કારણસરમાં આઈપીએલ છોડી દીધી હતી. દક્ષિણ આફ્રિકા પાછો આવે તેમાં કારણ નશીલી દવામાં કે રેકોર્ડ ડ્રગમાંથી ઉપયોગ કર્યો જેમાંથી સાચું હોવાનું જાણવા મળ્યું છે કે કામ કાગીસો રબાડામાં કિંગ જોન રબાડામાં આ નિશાન કર્યા છે કે માફી માંગુ છું કે ક્રિકેટ રમવામાં વિશેષતા કાર્યકર હળવશ નથી અને વૈશ્વમાં મારા કરતાં મોટો છે કે મારી અંગત આક્ષાત પણ આગળ હું હાલમાં કાઉન્સિલ સ્પેશિયાલિસ્ટ ભોગવી રહ્યો છું. મારા તરફથી જ રમતા પાછા ફરવા ઉત્સવ. જોકે નિવેદન નમૂના પદાર્થમાં જેમાંથી કરવામાં આવેલા સ્પષ્ટ નથી. તપાસ સ્પર્ધામાં થઈ હતી કે સ્પર્ધાની બહાર.